જેવી રીતે મેલા કપડામાં બહુ રંગ ચડે નહીં, એના ઉપર રંગ ચડાવવો હોય ને તો એને ઉજળા કરવા પડે. એવી જ રીતે કામ, ક્રોધ, લોભ, મદ, મોહ એવા મેલથી ભરેલા આ કાયામાં પ્રભુ ભક્તિનો રંગ ચડતો નથી. એમ થાય કે આટલી કથાઓ સાંભળીએ, કીર્તન કરીએ, પ્રભુનું સ્મરણ કરીએ, તો પણ પરિવર્તન કેમ નથી આવતું, ક્રાંતિ કેમ નથી થતી? પણ કેટલાય જન્મોનું બેંક બેલેન્સ સાચવીને બેઠા છે, એમાંથી છુટકારો થાય તો રંગ ચડે ને. પરંતુ જ્યારે ધોઈને સ્વચ્છ કરીને એને ઉજળું બનાવીએ અને એની ઉપર બધી જ જાતના રંગ સારી રીતે ચડાવીએ ત્યારે એ ચડે. એક પ્રભુ ભક્તિનો રંગ. એવી જ રીતે દેવતાઓની સારી રીતિથી પૂજા જ્યારે ત્રિવિધ શરીરની પૂર્ણતયા માટે જ્યારે કરીએ છીએ ત્યારે જ્ઞાનનો રંગ ચડે છે, ભક્તિની પરિપક્વતા આવે છે. એ બહુ જરૂરી છે. અને ત્યારે જ વિજ્ઞાનનું પ્રાગટ્ય થાય. વિજ્ઞાન થઈ જાય ત્યારે ભેદભાવની નિવૃત્તિ થઈ જાય. ભેદ મટતા દ્વંદ્વ દૂર થવા લાગે. આ મારો, આ પારકો, આ આપણા, આ પોતાના, આ સુખ, આ દુઃખ, આ યશ, આ અપયશ, આ હાનિ, આ લાભ, આ બધા દ્વંદ્વોમાંથી વ્યક્તિ મુક્ત થાય. અને જ્યારે બધા જ દ્વંદ્વોમાંથી વ્યક્તિ મુક્ત થાય ત્યારે એ શિવરૂપ બની જાય, ત્યારે એ શિવ બની જાય. જીવ એક દિવસ શિવમાં ભળે એ તો થવાનું જ છે, પણ જીવતે જીવ શિવ થવાનું છે. અને જીવતે જીવસ જો શિવ થવું હોય ને તો એ દ્વંદ્વોમાંથી મુક્તિ એ શિવરૂપ છે. ભગવાનને પ્રાર્થના કરવાની. શિવ મહાપુરાણ કહે, હે દેવેશ્વર ઉઠો ઉઠો, મારા હૃદય મંદિરમાં શયન કરનારા હે દેવતા ઉઠો. ભગવાન આપણી અંદર છે જ. ગીતામાં ભગવાને કીધું, મમે વાંશુ જીવ લોકે જીવ ભૂત સનાતન, મન ષષ્ઠાની ઇન્દ્રિયાણી પ્રકૃતિ સ્થાની કર્ષતિ. કોઈ એક જીવ પણ એવો નથી કે જે ભગવાનથી વિમુખ હોય, પણ એને જગાડવાની જરૂર છે, એને પ્રગટાવવાની જરૂર છે. હે ઉમાકાંત ઉઠો, બ્રહ્માંડમાં સૌનું મંગલ કરો. ધર્મને હું જાણું છું, પરંતુ મારી એમાં પ્રવૃત્તિ થતી નથી, અને અધર્મને પણ હું જાણું છું, છતાં પણ એનાથી હું દૂર નથી થઈ શકતો.
હે મહાદેવ, આપ મારા હૃદયમાં સ્થિત થઈ મને જેવી પ્રેરણા આપો છો એવું જ હું કરું છું, એવી પ્રાર્થના પ્રભુને કરવાની છે. આજ બધાની આ જ અવસ્થા છે દુર્યોધન જેવી. જાનામી ધર્મમ નચ મે પ્રવૃત્તિ, જાનામ્ય ધર્મમ નચ મે નિવૃત્તિ. ધર્મને જાણું છું, શું સારું શું ખરાબ, પણ છતાં એમાં માણસ પ્રવૃત્ત નથી થઈ શકતો. અને તકલીફ તો ત્યાં છે કે જે કરવાનું છે એ કરતો નથી ને જે નથી કરવાનું એ માણસ ખાસ કરે છે. મોટા મોટી તકલીફ ત્યાં છે. શિવ મહાપુરાણ કહે પૂજન અર્ચન એ બહુ જરૂરી છે. ભગવાન શિવનું પણ પૂજન અર્ચન ખૂબ ભાવથી કરવું. અને શિવને જો રીઝવવો હોય ને તો એ તો બહુ સરળ છે. મહાદેવ તો બહુ સરળ છે રીઝવવો. અને એમાં શિવપુરાણની અંદર એની ખૂબ સુંદર મજાની વિધિઓ બતાવી છે. શિવ શિવ મહાપુરાણ કહે કે ચંપો અને કેવડો આ છોડીને બાકીના બધા જ પુષ્પ મહાદેવને અર્પણ કરી શકાય, એને ચડાવી શકાય. મહાદેવ એનાથી રાજી થાય છે, બહુ પ્રસન્ન થાય છે. જે તુલસી દળથી શિવની પૂજા કરે છે એ ઉપાસકને ભોગ અને મોક્ષ બંનેની પ્રાપ્તિ થાય છે. જે મહાદેવ ઉપર તુલસી પત્ર અર્પણ કરે છે, શિવ મહાપુરાણ કહે. બ્રહ્માજી બોલ્યા છે, હે નારદ, જેને લક્ષ્મીની પ્રાપ્તિ કરવી છે, જેને ધનની પ્રાપ્તિ કરવી છે, એ બિલ્વપત્ર, શતપત્ર, શંખ પુષ્પથી ભગવાન શિવની પૂજા કરે, એને ધનની પ્રાપ્તિ થાય છે. જે દરિદ્ર હોય એ પણ ધની બને, જે મહાદેવની બિલ્વપત્રથી પૂજા કરે. મૃત્યુંજય મંત્ર જ્યારે પાંચ લાખ જપ પૂરા થઈ જાય ત્યારે મહાદેવ ભગવાન શિવ પ્રત્યક્ષ દર્શન આપે છે, એવું શિવ મહાપુરાણ કહે. આપણા પાંચ લાખ પૂરા થઈ જાય તો પ્રગટ ન થાય મહાદેવ, તો એમ સમજવું કે હજી પૂરા થયા નથી. એટલે જ્યારે પ્રત્યક્ષ પ્રગટ થાય ત્યારે એમ સમજવું કે હવે પાંચ લાખ પૂરા થયા. કારણ કે હૃદયના શુદ્ધ ભાવથી એ પૂરા થાય એ જરૂરી છે. આપણે ગણીએ એ સંખ્યા નહીં, એ મહાદેવ કેટલા ગણતરીમાં લે એ પ્રમાણે જ્યારે પૂરા થાય ત્યારે. આયુષ્યની ઈચ્છાવાળાએ એક લાખ દુર્વાથી મહાદેવનું પૂજન કરવું, એને દીર્ઘાયુષ્યની પ્રાપ્તિ થાય છે. અલસીના ફૂલથી શિવ પૂજન કરનાર એ શિવનો પ્રિય બને છે એવું શિવપુરાણ કહે. જુઈના ફૂલથી જે પૂજા કરે છે એના ઘરમાં ક્યારે અન્નનો અભાવ થતો નથી. જે મહાદેવ ઉપર જુઈના ફૂલ ચડાવે છે, મહાદેવ રીઝે છે. મહાદેવજી ઉપર ચોખા ચઢાવવાથી મનુષ્યની લક્ષ્મી વધે છે. એ ચોખા અખંડિત હોવા જોઈએ. જે અક્ષત ચડાવે છે મહાદેવ એનાથી રાજી થાય છે.
આ રીતે શિવ મહાપુરાણની અંદર ખૂબ જ સુંદર મજાની પૂજા વિધિ બતાવી છે.